એ દિયો ટાઈમ ટાઈમ ખાયો, હવાર ખાયો, હોજે ખાયો, બપોરે ખાયો. એ ડોવા કેમ તું બે ટાઈમ થાય હે? મહિનો થાય એટલે વળી દૂધ ભરાઈ આવું એનો મારું દિયો શિખર મને તો એ જ નહીં ખબર પડતી. સવારે ચા નાખું, સવાર બે દોઉં, પાછી હોજે ચા નાખું, હોજે બે દોઉં, પાછું દૂધ ભરાઈ આવું. પાછ પંદર આઠ એટલે ભેંસનો પગાર આવું, પાછો પગાર લઈ પાછો પહોંચ્યો, પાછો પાછું આવી, પાછું ચાર નાખું, દોઉં, દૂધ ભરાઈ આવું, હોજે દોઉં, ચા નાખી આવું, પાછું ભેહો ભેહો પંદર દાડા પછી પગાર આવું, એટલે પાછું પાકું કોથળો લાગે. શીખર ભેંસને બહુ હાચું કે ભેંસ મને હાચો એ જ મને તો નહીં ખબર પડતી. ઘેર આવું હોય. અને એક તો પેલો હોર્મોન જેવો પડી રહ્યા આખો દાડો, કોઈ નોકરી ધંધો કશું કરવો નહીં જીવનનો. પી હવે પીવાનું હોય તો હે તો લોહી પી ગયો હદે. ટાઈમ ટાઈમ દોવા દે એટલે શું જાય તારું? તો થોડોક પગાર વધો ના આવે. ફર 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 એ ઢોરનારી હવે નહીં વેડું લે પી. એ ચાર હવે ખાઈ જજે ભાઈ, બગાતી નહીં. લાન પેલા દીવર ને શું કરે જોવા દે. બોલો ને એ હોય આ અંબાલાલે શીખા વરસાદની એવી આગાહી કરે ને, આ વરસાદની જગ્યાએ પૈસા પડતા હોય તો કેટલું સારું. તો તું નોકરી અરે જ્યો છો હરમન જ્યો ઘર રાખેલું હ. મારો દિયો પાણી ભરવા ગયો તો આમની. આ લાગે ગોમમાં જ્યો બે આવવા દે મને. હાય અરે શીખા જીવો છો. આપે તો એવું વિચાર્યું હતું, જબરું વિચાર્યું હતું, પણ લાગતું નહીં કે વિચારેલું થાય. એવું વિચાર્યું તું કે ડોગેર વાઈએ ને ડોગેર હારી પકવીને પછી વેચીને મારા છોકરાના વિવાહ કરાવી દઉં. પણ હું વિવાહ કરાવું? હા અંબા કાકા એવી અગાહી કરો ને કે જોના વરસાદ જ બંધ નહીં થતો ને. આ જીવનનો શિકાર શું કરે? અને આ હોનાના ભાવ તો એવા આભલે હતા ને, મારો દીવો કોક લેવા જાવ એટલે કે હોનાનો શું ભાવ? આ શિકાર ચેવા ચેવા ભાવ બોલા. રોજ પેપરમાં હવારમાં તો જોવો એટલે પેપરમાં કે હોનાનો ભાવ આટલો થયો, કાલ જોઈ કે આટલો થયો. અલે આ મારા દીવોરો મારી નાખશો અમારા જેવા ગરીબના તો તમે. મારા દીવો હોનાના ભાવ વધારે આવે, એની જગ્યાએ ડોગેરના ભાવ વધારે આવે તો આ અમારા જેવા ગરીબ ખેડૂતોનું કેટલું ભલું થાય. ના તાન તો તો માર્કેટમાં લઈને જઈએ ને ડોગે એટલે આમ કઈ દીવોરો ને હાથ ઘાલીને કે તમે ડોગે તો કાઢી ગયા, મહિનાનું પેલું આવી ગયું હોય, ફોતરું આવી ગયું હોય, એટલે ભાવ ખટ લઈને કાપી નાખશે. પણ એવું નહીં વિચારતા દીવડો કે આ ગરીબ આટલું બધી મહેનત કરીને લાવ્યો હે તો એનો ડોગેરનો ભાવ થોડો ખારો આલી દે.
ના પેલા હોનો હોનું ફટ ફટ વધારી નાખો, ભાવ વધારો. મારા દીવડો મારી નાખશો, મારા ગરીબ ના જીવા દો. આ ખેડૂતો આવું ને આવું કરશે ને તો બધું વેચી માટે ખેતી કરવાનું એ બંધ કરશે. હા, આ એ તો ભેહો હશે સારું, એના પગાર ઉપર અમે તો દૂધ ખાઈ ખાઈ જીવીએ. હા,
લે હાડુ. યા વરસાદ લે પડે પડ્યો.
અરે હાટુ વરસાદ ના સોતા આયા, મારા હાટુ ઘેર આયા, વરસાદ ના સોતા આયા.
નાતો નહીં જોય.
અરે હાટુ પલળી ગયા
તાન યાર ઠંડી વાયો પડી ગયા.
તમે, તાર તારો લગનમાં આવવાની યાર. લુકી દો, લુકી દો. હા, પૂરા આગો પર ફોન કર્યો હોય તો.
આ ટોપી પડી એટલે જો નુકનો બંધ્યો.
હા હા, સોરી છે તમે.
તાન યાર.
અરે આ આજુ તમે કીધું હોય તો હું મસ્ત રોધી ના મળે.
યાર ભાઈ યાર
સંપર્ક ગોદર લાઈને લાઈન લગાવી દે તમારા માટે તો. એટલે આજુ તમે તો અહીંયા કહેતા નહીં, અચાનક આવી જાઓ અહીંયા.
હાડું હારા દેખવાને આવી યાર.
એટલે તમે પણ કહેતા નહીં કે મારે આવવાનું. અને હું લાયા?
યકિયા નવી ના યાર.
હા, નવું હે ચાલ
તાન તાન આ બે ના રે યાર. તાન
આ તમે અહીંયા મન તો બે ત્રણ રોમ રોમ કરવાના આયા. આ લેવા દેલા એટલે હાટુ બે ત્રણ વર્ષના ના આયા કરવા રોમ.
તાન યાર લે. હા
જબરું હતું તમારું, અમારા એકમ કોમ
પણ અમારા તો યાર આજ ગેસ્ટ હાઉસ નો જવાનું હતું, એક્ટિવા લેવા યાર.
એવું હતું.
તાન હવે
હાટુ યાર તમે કોઈ પેદા બેદા ના ખવડાયા,
રોમ રોમ કરી આવીએ ને પેલા ખવડાવી દઈએ.
બે ભેગું પટાયું.
તાન યાર તો તમને તો અહીંયા પેડા ના ખવડાવવાના આવે યાર, હોટલમાં ખવડાવવાની. તાન તાન
તમે મારા આઢું મને હોટલમાં ખવડાવે.
યાર હા
આઢું કઈ કહેતા નહીં કે હેડો મારા આઢું ખાય બહુ, એવું ના કહેતા હો.
અરે એવું ના કહું યાર, જેટલું ખાવ એટલું ખાવાનું યાર.
મારા ખાવા જોવો યાર. હા, તમે કોઈ આ કહેતા હોય ચા મેલું હાલ ઠરીને આયા જો ફોન ગયા.
તાન ભાઈ યાર ના યાર તાન તાન જો ઠંડી આવી યાર.
ચા મેલું નહીં પીવો? એટલે અરે બુઢા, તમે તો અહીંયા ખાવામાં પાવ પડો. મારા જેવું શરીર કરો યાર, તમે ફૂકાઈ ગયેલી ખાવા પીવા લાગો યાર.
હા બસ હવે હવે ખાવાનું યાર, હવે ખાવાનું.
હા, આમ આજુબાજુ શરીર કરી લો યાર. આમ કોક આવે તો બે ત્રણ જણા હોમાં તો ભમાઈ નાખતો ભાવ.
હવે હવે તો કાજી લાગીએ હવે કાજી ખાવાના હવે કાજી બદામ.
હા, કાજુ ખાવા મારા દિયો એ કીધું નવું લાયા કોઈ
તાન યાર એટલું તો કરો ને યાર.
જમી લે કે તો માં હારી કેવામાં શાંતિ બસ તાન મજામાં ને?
હારે હારે શાંતિ કેમ અમે હારી એટલે પેલું હજાર આમ લુગડો પહેરેલા.
હા, મારી બા વટમાં પટાયો આમ દોરા બોરા પહેરીને નવી બંગડીઓ બંગડી હાથો નવી પહેરતા હે.
તાન હા
તમને લાગે એવું. આ તો માં હારી એવી હ અને આ એવી હ. હું તો મોકલી ટોકસ.
એવું શું વિવો બે છોકરાના વિવો બે કરવાના.
ઓહો, હા, વિવાહ તો કરવા હ, તમે પૈસાનો ટેકો કરો તો આપડે અઠવાડિયામાં ઊભું કરી નાખીએ યાર.
હા, કરીએ થોડું ઘણું ટેકો કરીએ હવે.
નકાઈ તો જો બેના પગાર ઉપર ઘર ચલાવીએ.
એવું હે
શીખર હું બેના હાચું કે બે મને હાથમાં મને ખબર નહીં પડતી યાર.
એ બધા અને બે આવવાના પગાર પણ બે એમને.
અરે યાર તમે જો પાપડી કોતરાના ભાવ જેવા વધતા જાય અને તો બે પાપડી વેરા ખાતી નહીં અને ચા તો મળતી જ નહીં.
યાર ચાર લાવવાની અમુક જગ્યાએ હોય ના હોય.
વંડા વંડા વરી ગયા નરા. અને હું કહું ના વાડે તો મય આપણે ચા બા પીએ. તમને યાર ઠંડા થઈને આવે ગરમ પડ્યું યાર.
તે મારા બાપુ તો એક્ટિવા લાવે, મને તો કીધું નહીં યાર, આવું ના હોય. મારા હવે પપ્પાએ ચાવી તો મળી જ મૂકી દઉં. ચાવી માંગવા જાય તો મને નહીં આલે, નકર એમ જ કે કે આ ડફોડ નતો આવે એમ કઈ નીકળી જાય, મને હવે નીકળી. કેવું
ચાલ
હોય તો નવી લાયા મારા બાપા લાયા, મને તો કીધું એમ તે એક્ટિવા નીકળી ગયું. ના, મને તો મારા બાપાએ કીધું નહીં પૂર્યું, નવી એક્ટિવા લાયા તો
ટાઈમ બાઈક કોને આપી તમને?
ચાવી મારા બાપા મારા એક્ટિવા ચાવી મય જ રાખે.
બેટર લાજ કરો.
એ તો મારા બાપા જોડે જઈને બધા પેદા ખાવા.
અત્યારે આ વરસાદ વરસાદ પડે, બધું પડે, ખબર નહીં પડતી, લપસી જાય તો શું કરે?
એટલે ના પડું એ એક્ટિવા એટલે ડ્રાઈવર તો જોવાની યાર.
તાણ ખબર પણ નહીં એક કહેવાય તો તો તાણ
હા, નવી એક્ટિવા કશું ના થાય, ટાયર નવા જુઓ જ ખરું યાર.
તો હા, તે વાંધો નહીં.
ચલો હા.
જો આ માણસો એકલા આવ્યો, પેડે બેડે ખવાતું નહીં. શિવ માણસ એના છોકરાને એકલા આપી દીધું અને પેડા ના ખરાય, શું કરવાનું? લ્યો, આ ના ભાઈ બન એ છોકરાને કશું આવડે નહીં, એ તત્તરિયા અને એને ચાય આપી દીધી. આમાં હું કહેવાનું, આ જીવલા મારે હું કહેવાનું? ના પેડા બેડા બધું કશું નહીં. રમણ મારા પર કોઈ કરનાર લાગે, બહુ લાગે મારે.
વરસાદ એવો તાકડો દિવસ દિવસ ડોહાકે આમાં ફૂકાઈ જાય કમ્પ્લેટ. લેવાનો ટાઈમ આવ્યો અને હવે હરાજ આવો તમનું છે ટાઈપ નો બોલો. વખો લાવો બોલો.
એ.
એ કયો હલે મેલ આમ એક્ટિવા મેલ છે.
અરે યાર જવા દો ને યાર, તમારે વાગ્યું નહીં.
અહીં ઠોક્યો હતો, અહીં પગ ભાગી નાખ્યો હતો.
નહીં નહીં વાગ્યું યાર.
આવડતી નહીં તો લઈને નીકળી ફરવાનું આવો
આ હાલો યાર, મારા બાપા નવી એક્ટિવા લાયા આજે.
કે તાર બાપો નવી લાવ્યો તો હું કરું?
હા યાર, ચાવી મને આલો યાર.
જા તાર જીવલાન કે છે એક્ટિવા નહીં મળે જાય.
ના ચાવી આલો યાર, મારા ઘરે યાર.
એ તાર બાપા લઈને આવજે અહીંયા, તાર બાપા લઈને આવજે ભાઈ, મને એક્ટિવા જાય.
અરે આજે જ નવી લાયા યાર, તમે વાગ્યું નહીં યાર. ના તમે વાગ્યું ના યાર, વાગ્યું જ છે યાર.
વાગ્યું નહીં, વાગ્યું તું કરી લેવા, તું કરી લેવા કોઈ
લોહી બોય આવ્યું બતાવો યાર મને. ચાવી એમની ના લઈ લેવાય કોઈ. તમે વાગ્યું જ લોહી બોય આવ્યું કયો મને.
વાગ્યું તો જ લેવાની એવું.
હા
અને વાગ્યું જોયું તું કરી લેવા એમ કે પેલા.
આપડે શું કરવાનું?
આમાં તો તને ચાવી નહીં જ મળે. હવે તાર જે કરવું એ કરી લે, તારા બાપા લઈને આવજે તે વગર નહીં મળે જાય.
ના ચાવી આલજો તમે લોહી આવ્યું, તમે લોહી આવ્યું બતાવો યાર.
હવે બધું બોલાવવાની ત્યાં કરે જાય, નહીં મળે ચાવી.
ના ચાવી આલજો તમે.
જા તારે થા કરી લે, નહીં મળે જા ચાવી.
ના ચાવી આલજો યાર.
નેચા વાગે બોલ ને નેકળવા ચાવી નહીં મળે.
ના ચાવી આલજો યાર.
હવે ચાવી તો નહીં જ મળે જાય.
ના ચાવી આલો.
એટલે મોનતું નહીં, મોનતું નહીં, નેકર નહીં એક વાર નહીં ખબર પડતી.
ના
જાય ચાવી નહીં મળે જાય ઉપર જા તારે થાય કરી લે.
એવું ના હોય, તમે વગર ફોકટ નો લાફો મારી દો, આવું ના ચાલે.
એક્ટિવા ચાવી નહીં મળે જાય, જાય ચાવી નહીં મળે. હા ભોલી એક્ટિવા જાય
એક્ટિવા બાપાને કહી દેવો તમે ચાવી લઈ લીધી એમ. હવે હું તો કહી દેવાનું હવે તમે આ ખાઓ તમે તાના
નહીં મળે જા. તમે તાર બાપા કેવું કહી દે ને ગમે તેવું કહી દે. એક્ટિવા પડી ને હું ઘરે હેડો જા. તાર બાપા મારા ઘરે લઈને આવજે જા, તારે થાય કરી લે જાય.
આ તમે કહું હા કહી દઉં. હા ખાઓ તમે.
હાજુ ચા કેવી હતી? ગ્વાન નીકળી હતી.
લે.
એ હાજુ એક્ટિવા તમારી?
મારે કેવા
એ હું રોવા રે, એ હાડુ પૂરા તમે રોવા રે. બે આઈએ દે હે તને તે જે વરસાદની
ના તો નહીં જાય.
એક્ટિવા ચોકડી શું કરે યાર?
આજે
હા હાડુ ઈ કર.
નહીં,
હા
આજે નહીં.
એટલે ધાબા ઉપર નહીં. એ એક્ટિવા તો જ લે. અરે મૂર્ખા, લે મૂર્ખા, આટું ખાન મોટો મૂર્ખો ધાબા ઉપર ના હોય. પણ આવો ના ચરો ઈ. આ મારી કાળી ડોશીની સોગન, મારો હારું એક્ટિવા ઘરનો ઓગણી જોઈ ગયું.
હાજુ તમે પેલા પચીસ હજાર માંગે તો એ તો નહીં એક્ટિવા અંદર લઈ લીધી ને તમે.
હા અરે આ હાડુ યાર, તમે જે વાત કરો કે પચીસ હજાર માટે તમે એક્ટિવા હાંતા તો અહીંયા તો કઈ બેહો ને તમે બધા રો હાલ તો તમે ટેન્શન માં જોન તો બોલો બે હું ગોતું તમે શાંતિ બે હા તો આઈને જઈ હોય રોવાનું બંધ કરો.
તમે હા તો આપી અંદર લઈ જાય યાર.
શું રો યાર બધા ભાઈ જેવી રીતે તે ભલી જાય આ કોઈ યાર.
પેટા બેટા ખરા પેડા
હા અરે પેડા વાળું જાને એક એક મારા હાથું ટેન્શન પાવ ખરો ખરો તંબુ લાવે હરસ.
અરે પેલા ખરા.
આ એક તો મારા હાથું ટેન્શન નવ પેડા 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 કરતી હોય.
આજુ બંધ થઈ જઈએ પેડા વાળું થઈ ગયું હતી. હાલા પેડા ખાવા એને અમને મેલા હલા હારક ના.
હરખ ના. આ તમે રોવો છે?
એ મારા હાથું રોવા અહીંયા તને આખી વાત કહું અહીંયા.
પણ ચમ રોવા હિંગ?
હોપલ ન કમ ન મને તો ઉપર ઈ બહુ ડર હા ભાઈ. મારા હાટું નવી નવી એક્ટિવા મારા ઘેર લઈને આયા એમની બેસતા વર્ષના દાળ ધોળા કલરની એક્ટિવા લઈને આયા અને મારા દિવસ અમે ચા પીવા મઈ ગયા તો ઊંધી તો એક્ટિવા ગાયો. મારા હાટું ને એક્ટિવા જતી રહી છે કાં.
એક એક તમે લાયા બરોબર, અને તમે ખેડા ખડા પડે એના હિસાબે તમે જુઠ્ઠું બોલો છો.
અરે જુઠ્ઠું નહીં બોલતો, એ મારા હાટુની એક્ટિવા હું નહીં તો તંબુરામાં લાવ્યો.
તાન
આ તને ચોય ખબર પડે કે હું લાવ્યો?
તાન મને ખબર કે તમે જ લાયા.
હું યાર એટલે હાટું મારા હાટુનું ટેન્શન હા, હું ખોટું તને યાર દેવાની પુડ્યા.
આ રોવા બહુ વાતો.
એ રોવન નહીં યાર, એક્ટિવા જઈએ હાટું તમે યાર તું એક્ટિવા જોઈ કોને લઈ જતા એમ કહેજે મને.
એક છોકરો લઈને જતો હતો ખરો.
હા, કોણ હતું?
હો શી કઈ છોકરો તો
કોણ હતું છોકરું કાળા સતવારું?
તારા છોકરો તત્તરિયો ચમ તો હોવ તો
હા, મારા ટક્કરીઓ લઈ ગયો. અલે એમ તો આવડતું એ નહીં મૂર્ખા.
માના મોડીએ જોયે ને પછી
મારા છોકરા નહીં એક્ટિવા આવડતું યાર.
તો ચા ચાવી છે ને આપી દે.
એટલે મૂર્ખા ચાવી નહીં આલી ચાવી ભાઈ એક્ટિવા.
મન
મારા હાથું વરસાદમાં આ અંદર પલટ હતા ફટાફટમાં કાઢવા ભૂલી ગયા.
મને એક્ટિવા નહીં આપતી હતી, એ છોકરા આપી દેવાય.
અરે ફોન નહીં આવે અને જોઈ તો કેમ જોયો તો એને કહી.
આ પેલા જોગીમાં મંદિરે તાણ
હા, અરે હા તારી હાથું તમારે એક્ટિવા મળી ગઈ છે.
હા હા
ખેડા જોયો
ઓ આ તમારો પોણો ટક્કરીઓ લઈ ગયો ટક્કરીઓ ચોકર બંધી લેજો.
તત્તરિયો.
દફતરિયો
ઓહો ઓહો કાંઈ કાંઈ સટવારો હતો એ રહ્યો ને એ તમારો છોકરો
ઓ લે ટક્કરીઓ ઓળખી તો કોણ કાલી તું હેડજે મને બતાવજે.
લે
ક્યાં
લેજો લે હાડું હેડજો તમે અહીંયા. હા
આ ડુંગર પર મારી એક્ટિવા લઈ ગયા, મારી ન લાવે છે.
લે આવ એ ટક્કરિયા
અરે
હા, ડુંગર પર નહીં, એને મારી એક્ટિવા લઈ લીધી.
કોટ્યો અને એક્ટિવા તો મેલ્યું. હા,
અત્યારે અત્યારે રહી ગઈ તે.
અને એક્ટિવા તું લઈ જતો.
ઓવા ઓવા.
એટલે આ મૂર્ખા તો આ તાર મહારી હાય
જો હું તો ના લાવવાનો.
પણ બરાબર અડી નથી, અત્યારે અત્યારે રહી એમાં તો મને એ
એક્ટિવા
તાન
મારી લઈ ગયા. હા,
મારો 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 તમે મારો
આવરા એક્ટિવા લઈ જાય.
તો તાર આવે
નહીં આવડતું તો ચાય લાવ.
હા હા ટક્કરિયા આ તાર માહો એક્ટિવા લઈને આવ્યો ને હવે લીધી બેસતા વર્ષના દાર એમની.
મને તો ખબર, તો તમે લાયા.
ઓય મૂળ આવે તો કશું પૈ હ નહીં ને. અને તો દે એક્ટિવા
તમારું ડુંગર પર લઈ ગયા.
એ રે હું લેવા ગયા
મને લાખો માં લે અત્યારે અત્યારે રહી જતી એટલે
લાપો મારે.
અને કઈ જગ્યાએ મૂકી એના?
લે મારો આ ડુંગળી તો માવ કરે.
અડીએ નથી
અને એમને તું અડાડ્યું.
ના તું અડું ખાલી ક્યાં અત્યારે
અડાડી જશે યાર.
અરે એના તો આજે
અત્યારે રહી જતું એ તો સીધા ઘરે ગયા.
એમના ઘેર ગયા.
ઓહો
અરે આ મૂર્ખા અને એક્ટિવા લઈ ગયા.
ઓહો, કે લઈ જાઉં હું, એમને નહીં આવડતી ને કે શીખર લઈ જાઉં કે એવું કઈક કેતા હતા.
એને તો આવડે. હા મેલીન જો આ બોલ.
ના ભાઈ, કે હું લઈને આવું મારા છોકરાને એવું કોક કઈક કેતો હતો.
એમ એનો ઘરે ગયો.
બરાબર ને કે છોકરા કે લઈને આવું. ઓહો,
અરે આને એના ઘેર હેડ ને.
આ જો તત્તર એક્ટિવા આવતી નહીં, ડોહો ચોય હાલ દે તો યાર જીવડો જે બુટ્ટા કે નહીં આજકાલના છોકરા કશું આવડે નહીં. આ લઈને એક્ટિવ પર ઉડી હાલે, ખબર નહીં પડતી ગયો તો લઈને નીકળે કે ના નીકળે, બાપો આવે નહીં ખબર પડતી, મને તો નહીં પડતી. પણ
મહાદેવ
બંગા બંગા બોલ.
બે ચપ્પલ કા ડુંગર.
રોળિયું કરાય પેલું બધું કરાય.
જબા.
રોવાતું હે તો પડે નહીં.
ના તારા તો જેવું હશે ને એ શીખાણ
અરે જતા.
અરે પણ યાર
તમે દીકરી હોય તને તો સાચી વાત આપણે લઈ ખબર પડે નહીં પડતી તને.
પણ તમે મોટા ના વાત વાપરો, તમે મોટા હા ને, હવે છોકરા લાફો ઝાફો ના કરાઈએ.
હમ
આ છોકરા લાફો
એવું કરે
તમે આ લાખો ચાપો કોઈ જેવું થોડું થાય છે.
હજુ આઈને લોકે ખોલ્યું મેં
તમે આજે ને તમે વાગ્યું તો પગે પગે વાગેલું હોય.
નહીં યાર, તને ખબર ના પડે છોકરાનો વાંક આવે તો હું ખબર બોલ. પણ હું હતું એ તો કેમ મને આવું તો
પણ એક્ટિવા ચાવી હલાય મેં જ લઈ લીધી હતી યાર. જો
અરે ઓલા
પેલા એને શીખાય પછી મને ચાવી પેલા આ બે દોડા બુદ્ધિ યાર.
અરે પરમ અમુક જો ખબર તું ખબર
તમે બાપે એવા બેટા એવા શું કરો એવા કરો હો.
મા વાત વાપરો. આ આજે હાડું આ માં હાડું લે ને,
હો મોમન કેવું ગયો હતો ને
માં હાડું બેસતા એટલા નવી એક્ટિવા લાયા અને એના મારા ઘેર આયા હતા પેડા એવું ખવડાવે. તે એક્ટિવા બાઈન મેલી હતી અને વરસાદ પડતો હતો. તે મઈ મઈ એક્ટિવા ચાઈ રાખી અને અમે બે મઈ ચા પીવા ગયા તો વરસાદ નો ચા પીએ. કોણ કર એકદમ તું બંધ કર ને.
રોવે ને લે. હા ને
અને પછી મારા હાડું બે ચા પીવા ગયા ભાઈ બંધ કરે ને.
બોલો કે
મારા હાડું બે ચા પીવા ગયા પછી મારા હાડું બે અમે ચા પીને જવા બાઈ નીકળ્યા કે હું એક્ટિવા નહીં, આ દિવસ ટક્કરીઓ લઈને આવી ગયો. આ તો મને ભાઈએ કીધું કે એક્ટિવા નવી લાયા પેડા કરો.
કાને એ રોજ લઈને
અરે બાબા મૂર્ખા, મને તો ખબર જ નહીં કે મારી એક્ટિવા પેડા લાયા. આ બે તમારે શું હા
પણ ભૂલ અભયની જ છે. અભય ખબર કે નહીં આવડતી તો કાટ કાઢી કઈ તમને ના કહી દે.
મને થોડી ખબર કે આ તો આવડતું હે એટલે મૂકો આ તો લઈને આવ્યો.
આઈ તો પેડા બંધ કર ને, તું ખાવાનો ચૂલ્યો મને કે આઈને પેડા આવે. એટલે પણ આ પેડા મને ખબર નહીં. આ તો કે તમારો છોકરો એક્ટિવા
અભય તમારે એ વખત એના લાખો માં કહી દેવાય કે ભાઈ અહીં કઈ એક્ટિવા લઈને પાહો જા જાય ત્યાં ડોમ પેલો બોલે છે.
તમે યાર એક નંબરના મૂર્ખા હો. હા, અમને જેવી ચાવી કાઢી એવી ચાવી તમારે ના કાઢી લેવાય.
કાઢી લે પણ શું કરવું? અરે શીખવાનું હોય
કશું તમારે કરવું નહીં, તમારે ખાવાનું જ આવે. તમે બોલશો ને કરી ગયા વચમાં.
ત્યાં.
ડુગા મારા હાથોડી નવી નવી એક્ટિવા આવી અને મારા છોકરાના એક્ટિવા આવડતું નહીં.
લે આઢું હવે ચાવી આલું હું મહેમાન, હવે ધ્યાન રાખજો કોઈ એક્ટિવા ચાવી મેલતા નહીં.
અરે એક્ટિવા મેં ચાવી ના મેલાઈએ તમે
અને ભૂલથી બધે મેલો તો મેલો, પણ બાકી આ હમણાં ઘરે ના મેલતા.
આ ટટકરીઓ અને હવે તો બીજે ચાવી મેલી રાખશો. આ નવી એક્ટિવા ચાલુ કરી શોખ છોકરું રેસ આલી દે.
એ બધા હતી.
હાજી હતું ભાઈ
છોકરું તો છોકરું વાત ભલે, પણ હવે ચોર હોય અને
હા
ચોર
રસ્તા પર એક્ટિવા ચાવી મેલીને જાય તો ચોર લઈને જતા રહે.
હા
એક નંબરની વાત કરી.
આમ ઘરે તમારો નાનો છોકરો હોય અને ચાવી ભરાવો અને રેસ આલે વાડમાં બાડમાં ઠોકાય બોકાય તો શું કરી લેવાના તમે કયો?
આમાં એક્ટિવા ક્યાં ઘેર આવવાના
એ તો આવવાનું એટલે જ આવવાનું ખાલી.
એક્ટિવા તો
તમે યાર પેલા
અમને કાદે કાદે કરી નાખે આ જોજે કે આ
આવવાની યાર.
કીધું.
અરે કે પગમાં દેવાની
વાંચે વાંચે ઠોકી નાખ્યું એવું લાગ્યું એવું લાગ્યું.
અહીંયા
ના એ ના યાર.
આ આગળ તો આવું થાય ને તારે
આવો તમે કહું આવો.
મારે તમારે સમજાવે, મારે ના સમજાવે.
કઈ
ના પણ એ ગાડી આવે ને મોટા આવે ને હાલ.
મેં તો આ લીધી ના, મેં તો આ લીધી જ નહીં.
એ બધું વાગ્યું નહીં જોવા દે.
ના ના નહીં વાગ્યો ભાઈ, ભાઈ નહીં વાગ્યો બ્રો.
બે હા તમે ઉપાડો.
અલે નહીં વાગી.
હા બે તો કા ખબર નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આમ ગાડી આવતા
બાજુ રહો દે, રહો દે.
અરે દિવસ તટકરીએ
બહુ ચલાવવાનો શોખ હોય છોકરાને તો પછી પોત પછી ખસીને લઈ આવવી પડી. આ કોકની તોડવા ના લઈ લેવાય.
એ ભગવાન ભાઈ મારી કાળી ડોશી આમાં કોઈને ખબર નહીં યાર, એક્ટિવા કઈ વખત લઈ ગયો યાર, ખબર આજુ.
અને આમ એ કીધું તું હજુ પહેરાવાનો છે. નહીં હવે.
પણ હું એટલે તો તમને કહું, કોઈને શીખવાનો શોખ હોય તો કોકના જોડે શીખી લે, કોનો કોક શીખવાનો શીખી લે, કોનો નવી દવા એકાદી લઈ આવે.
હવે વાપર, જો તને એક સાચી વાત કહું, આ મહાલ આયા એક્ટિવા બરાબર, થોડા દાડા હમણાં મોકલી દઉં એક્ટિવા શીખવા લે.
હા.
હો
રાઈટ?
હા
શીખું શીખ
ના, મહેમાનની ના તો ના ગુડો. અરે મહેમાન ના એક્ટિવા તો ભૂકા બોલાય છે.
અમે
એટલે મારા છોકરાને એક્ટિવા શીખવી.
એક જૂના મેગાની લઈ આલો વીસ ત્રીસ હજાર રૂપિયાની વાળી.
અમે ભૂલ કરતી જતી.
હા એવું કરવું પડે તો ચોક વાત કહેજો.
એટલે તમારું સારું તાન લેવા તાન મહેમાન હજુ બોલો ખાધું એ નહીં મેં બોલો હાથ તો ધોઈ નથી રોકી નાખી.
અને હાથે તમે લાયા એક જ જૂનામાં
ના ના ખાઈ દઈશ.
તમે ખાલી
અને આ ટોકી હોય તો ખાધે એવો રહ્યો તું. આ એક્ટિવા ટોકો બોકો ભાગ્યો જ મારો.
ના રે.
તમે કશું નહીં હોય ને, હું ક્યાં જઈને વલા લઉં, તમે આ ખો મારા જીવન તો ખાઈ લેજો.
મારું લેવા મહેમાન લેવા ચા બા પીવી હોય તો એ હા લેવા.
ના યાર, આઈ ગઈ.
મારે કેરીન મેં તો પીવા દે તું ડોક્ટર ક્યારે.
યાર.